Valsad જિલ્લાની નદીઓમાં પૂરની સ્થિતિ ઉદ્ભવી છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું. ઓરંગા નદીના પાણી જે નીચાણવાળા વિસ્તારમાં ફરી વળ્યા છે. હનુમાન ભાગડા વિસ્તારના ચારસોથી વધુ ઘરના લોકો સંપર્ક વિહોણા બન્યા, કારણ કે મુખ્ય માર્ગ પર ઓરંગા નદીના પાણી ફરી વળ્યા છે. પાણીનો ભરાવો થતા સ્થાનિક વહીવટી તંત્ર અલર્ટ મોડ પર આવી ગયું. જિલ્લામાં હજુ પણ સમસ્યા વધશે તેવી ભીતિ છે. ભરતી હોવાના કારણે દરિયો નદીનું પાણી નહીં લે, જેને કારણે નદીનું પાણી આ રહેવા રહેણાંક વિસ્તારમાં ભરાયેલું રહેશે. જ્યાં સુધી ઓટનો સમય ન આવે અને નદીનું પાણી દરિયામાં ન સમાય ત્યાં સુધી આ પ્રકારની પરિસ્થિતિનો લોકોએ સામનો કરવો પડશે.
Valsad જિલ્લાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે Valsad શહેર નજીકથી પસાર થતી ઓરંગા નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પરિણામે ઓરંગા નદીમાં હાલ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઓરંગા નદીમાં પાણીમાં જળસ્તરમાં સતત વધારો થતા ઓરંગા નદીએ અનેક જે કાંઠા વિસ્તારના ગામો છે, તરિયાવાડ હોય કે પછી કાશ્મીરા નગર હોય, બરુડિયાવાડ હોય, આ તમામ વિસ્તારોને પોતાના બાનમાં લીધા હતા અને ઓરંગા નદીના જે ધસમસતા પાણીના પ્રવાહ છે આ તમામ જે વિસ્તારો છે ત્યાં પ્રવેશી ચૂક્યા હતા. આપ જે હાલ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, Valsad શહેરના બંદર રોડ વિસ્તારના દ્રશ્યો છે. આપ જોઈ શકો છો કે ઓરંગા નદીના જે પાણી છે તેનો ધસમસતો પ્રવાહ આ વિસ્તારમાં પ્રવેશી રહ્યો છે. ગત મોડી રાત્રે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ અને તેના જ કારણે જે આ સમગ્ર વિસ્તારમાં જે અસંખ્ય ઘરો, લગભગ ત્રણસોથી ચારસો જેટલા ઘરો છે, આ તમામ લોકોને આખી રાત ઉજાગરો કરવાનો વારો આવ્યો હતો. ગત મોડી રાત્રે પણ આ જ રીતે જે રીત પાણી ભરાતા ત્યારે આ જે સમગ્ર અહીંના જે રહેવાસીઓ છે તેમને આખી રાત જાગવાનો વારો આવ્યો હતો. આપણી જોડે સ્થાનિક લોકો જોડા છે, તેમની સાથે સીધી વાત કરીશું. ગત મોડી રાત્રે કેવી પરિસ્થિતિ હતી અને અત્યારે શું પરિસ્થિતિ છે?
ગત મોડી રાત્રે પાણી સતત વધી રહ્યા હતા, એટલે બધાનો સરસામાન બધા ઉપર ચઢાવી અને પછી બધા ચિંતામાં હતા. અને હાલમાં પણ ફરીથી પાણી ઉતરી ગયા પછીથી પાછા વધી રહ્યા છે, એટલે વાહનનું અને નું ઘણાને ઘણું મોટું નુકસાન થયું છે.
આપ શું કહેશો, કઈ રીતના પરિસ્થિતિ હતી અને હમણાં કેટલું ઘરમાં નુકસાન થયું છે અને શું ચિંતા છે હજુ?
આ કંઈ નહીં, કાલે છે ને પાંચ વાગ્યાથી પાણી સ્ટાર્ટ થયું હતું, રાત્રે ત્રણ વાગે પૂરું થયું અને સર એક કલાક અમે છૂટા છે ને અમારો સર સામાન્ય અમે સંભાળ રાખી છે. હમણાં પાછું પાણી આવ્યું છે ને પૂનમ અને અમાસની ભરતીનું અમોને ડર છે, કારણ કે એ જ્યારે પૂનમ અને અમાસ હોય તો ભરતી આવે, દરિયો પાણી જો નહીં સમાવી લે તો અમારે પરિસ્થિતિ ખરાબ આવી શકે એવી સંભાવના છે.
શું કહેશો, આ જે વિસ્તાર છે, કયો વિસ્તાર છે, આગળ જે વિસ્તાર છે, કેટલા લોકો હજુ અંદર ફસાયેલા છે?
આમાં ભડેલીમાં સાત જણા ફસાયેલા છે હજુ, ને એનડીઆરએફની ટીમ આવેલી છે, અગર એ લોકો જાય તો કંઈ થાય એમ. ને પાણીનો પ્રવાહ હજુ વધતો છે ને ભઠ્ઠી આવે પૂનમના કારણે, અમાસના કારણે તો પાણી વધી જવાની શક્યતા પાછી વધી રહી છે.
શા કારણે આવી સમસ્યા સર્જાય છે? આગળનો જે વિસ્તાર છે, નદી આવેલી છે,
એ આગળનો નદી બાજુમાં પડે ને પુલ નીચો ને કેવું કે એ વિસ્તાર નીચો પડે એટલે એ વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. દર વર્ષે આ સમસ્યા રહે જ છે એમ.
તો આમ વલસાડ શહેર નજીકથી પસાર થતી ઓરંગા નદીએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આપને ફરી એકવાર દ્રશ્ય બતાવવા માંગીશ છે, આ જે વિસ્તાર છે હાલ ઓરંગા નદીના પાણીના જે ધસમસતો પ્રવાહ છે ત્યાં સમગ્ર વિસ્તારમાં જે રીતે વહી રહ્યો છે ત્યારે લોકોની ચિંતામાં સતત વધારો થઈ રહ્યો છે. મહત્વનું છે કે ગત મોડી રાત્રે વલસાડવાસીઓએ ખાસ કરીને ઉજાગરો કરીને પોતાની રાત વિતાવી હતી. જો કે આગામી સમયમાં જો હજુ ભરતીનો સમય આવે અને જો દરિયો આ પાણી ન લે તો ચોક્કસથી કહી શકાય કે વલસાડ શહેરમાં હજુ પણ પરિસ્થિતિ વણસી શકે છે. Ritesh Patel, Gujarat first, Valsad.
અમારી સાથે જોડાયા છે ધારાસભ્ય ભરત પટેલ, તેમની સાથે વાત કરીએ. ભરતભાઈ, સ્વાગત છે આપનું Gujarat First પર. અત્યારે વલસાડ જિલ્લાની નદીઓમાં પૂરની સ્થિતિ છે, પ્રશાસન સાબદું બન્યું છે, કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, કારણ કે સ્થિતિ ગંભીર બની રહી છે સમય વધવાની સાથે?
મામલતદારને બધા સાથે અમે મળ્યા છે, સાથે ભેગા મળ્યા છે. બધી જાતની વહીવટી તંત્ર દ્વારા અને સરકાર દ્વારા બધી જ ટ્રીટમેન્ટ જે આપવાની છે લીધી છે. બસો લોકોને સ્થળાંતર કર્યું છે, એને સેન્ટર હોમમાં અને સારી જગ્યા પર મૂકવામાં આવ્યો છે. એમને વ્યવસ્થા જમવાની કરી છે, ચા પાણીની કરી છે, બધી જ સગવડ કરી છે અમારા ચીફ ઓફિસર, કલેક્ટર અને મામલતદારને, ડિઝાસ્ટર મામલતદારે. ને હું પોતે બી જ્યાં જે તે વિસ્તાર પીડિત છે ત્યાં પોતે બી વિઝિટમાં ગયો છું ને બધી રીતે અહીંયા. હા, રાત્રે વરસાદ પડ્યો નથી એટલો બધો, કેમ કે રાત્રે વરસાદ પડશે તો મુશ્કેલ થશે, દરિયાની દરિયાની ભરતી સાથે ફ્લડ થાય તો મુશ્કેલ થશે, પણ રાત્રે પડ્યો નથી. ધરમપુરમાં બી વરસાદ એ ઓછો છે એવું કલેક્ટરનું કહેવાનું છે.
જી ભરતભાઈ, જે આપે જણાવ્યું કે બસો જેટલા લોકોનું તો સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે, તો કયા કયા વિસ્તાર એવા પ્રભાવિત હતા અને હજુ શું સ્થિતિ ગંભીર બની શકે, કારણ કે આજે પણ વરસાદની આગાહી તો છે?
જી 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 હા, હજી એટલે બસો લોકોને સ્થળાંતર કર્યું, બધી સગવડ અમે કરી છે, બધી જ કરી છે. ને લખો તમે કાશ્મીર નગર, છિપ્પાડ, પછી બરુડિયાવાડ, પછી ઔરંગામાં ધમડાચી છે, બધા વિસ્તાર એક એમ ઔરંગા ઔરંગાનો મેઇન સ્ટેટનો પુલ છે એ ડૂબી ગયો છે.
જી જી
એટલે બધાને જ્યાં જ્યાં ઇફેક્ટેડ એરિયા છે, કાશ્મીર નગર ખાસ, બીજું છિપ્પાડમાં પાણી, અનાજના વેપારીઓને એલર્ટ કર્યા, બધાએ અનાજ શિફ્ટ કર્યું છે.
હમ જી
બધી જ બધી જ સગવડ, એટલે કોઈ હાલમાં કોઈ નુકસાન થયું નથી. થોડા લોકોને સ્થળાંતર અવશ્ય કરવા પડ્યા.
જી ભરતભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ધારાસભ્યોએ જાણકારી આપી છે કે તેઓ સતત ખડે પગે આ સ્થિતિ પર નજર રાખી રહ્યા છે.
વલસાડમાં જ્યાં લીલાપુર વિસ્તારમાં પૂરના પાણી હજુ પણ યથાવત છે. કેડસમા પાણી હજુ પણ ઓસર્યા નથી, જેને કારણે લોકોને હાલાકી પડી છે. સવાર કરતા હાલ સ્થિતિ મહદઅંશે સ્થિર છે, જેથી લોકોએ થોડો રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ પરિસ્થિતિ સંપૂર્ણપણે થાળે નથી પડી, એટલે હવે પૂર્વવત થાય સ્થિતિ તેની લોકો રાહ જોઈ રહ્યા છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઔરંગા નદીના પાણી જે વલસાડના ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા છે. વલસાડના લીલાપોર, બરુડિયા, વાડ, તરિયાવાડ, બંદર રોડ, કાશ્મીરાનગરમાં પૂરના પાણી ફરી વળ્યા છે. મારી સાથે જોડાયા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, ઔરંગા નદીમાં જે રીતે જળસ્તર વધી રહ્યું છે, કાંઠા વિસ્તારના ઘણા બધા એવા ગામ કે જે પાણીમાં ગરકાવ થયા છે, શું સ્થિતિ, અપડેટ આપશો?
જી બિલકુલ, ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે જે વલસાડ જિલ્લામાંથી પસાર થતી જે ઔરંગા નદી છે તે ઔરંગા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને આ નદી ગાંડીતુર બનતા જે નદીને અડીને આવેલા જે વિસ્તારો છે તે ખૂબ જ પ્રભાવિત થયા છે. કેટલાક વિસ્તારોમાંથી પાણી ભલે ઓસરી ગયા હોય, પરંતુ હજી પણ એવા વિસ્તારો છે કે જ્યાં પૂરના પાણી છે તે સંપૂર્ણ રીતે ઓસર્યા નથી અને તેના કારણે લોકોની પારાવાર મુશ્કેલી અને હાલાકી હજી પણ યથાવત છે. હાલ આપણે દ્રશ્ય બતાવીશ કે લીલાપોર જે વિસ્તાર છે કે લીલાપોરમાં હજી પણ આ પ્રકારની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. એટલું જ નહીં પરંતુ તારિયાવાડ, બંદર રોડ સહિતના જે વિસ્તારો છે, જે ગ્રામ્ય વિસ્તારો છે, એ ગ્રામ્ય વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ યથાવત રહેતા લોકોએ જવું તો ક્યાં જવું તે પરિસ્થિતિનો લોકો અહીં સામનો કરી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં રાત્રિના બે વાગે પાણી ઓસર્યા છે, પરંતુ સૌથી મહત્વની બાબત બનીને એ સામે આવી છે કે ભરતીનો પણ સમય છે અને જો દરિયો પાણી લેવાનું બંધ કરે તો વલસાડ વાસીઓએ ફરી પૂરની સ્થિતિનો સામનો કરવાની ફરજ પડી શકે છે. ત્યારે અહીંના લોકો ઉપસ્થિત છે, લોકોએ રાતોવાસ પણ કઈ રીતે અહીં પસાર કર્યો તે જાણવાનો પણ આપણે પ્રયાસ કરીશું. આપનું નામ કાકા જણાવજો.
રાજેન્દ્ર કુમાર.
રાત્રિ દરમિયાન પાણી કેટલા હતા અને હાલ પાણીની સ્થિતિ શું છે,
અત્યારે પાણી ઓછા છે. રાતના અંદર કારખાના સુધી પાણી પૂરા ભરાઈ ગયા, સાત આઠ ઇંચ પાણી ભરાયેલા હતા. પહેલેથી આ પ્રમાણે વર્ષોથી આ જ પ્રોબ્લેમ રહી છે. એના માટે પરિસ્થિતિ સામનો એટલે અંદર ખાવાનું માંડીને કંઈ બને તેવું શક્યતા નહીં.
કઈ રીતની પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે,
મળે. ઉપર માર છે, તેના પર એક ગેસનો ચૂલો છે, તેના પર બધા બનાવીને ખાધું. સવારના એ લોકોના માટે નાસ્તો લાવ્યો અને એ લોકોને જમાડ્યા અને ઓફિસને બધું સાફ કરતા છે.
કેટલા અસરગ્રસ્ત વિસ્તારો છે અને આ વિસ્તારોની અહીંના કોઈક ધારાસભ્ય કે કોઈક અધિકારીઓએ મુલાકાત કરી?
એ તો રાતના તો નહીં ખબર, હમણાં અત્યાર સુધીમાં કોઈ આવ્યા નથી. હમણાં તો જરા બી એક બે ધારાસભ્યથી માંડીને કોઈ દેખાયું નથી ને કોઈ ના કોઈ.
બિલકુલ, અન્ય લોકો જોડે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે. આપનું નામ?
હરીશભાઈ.
હરીશભાઈ, જણાવો કઈ પરિસ્થિતિ એમાંથી લોકો અહીં પસાર થઈ રહ્યા છે?
રાત્રેની પરિસ્થિતિ તંગ હતી ને રાત્રે કોઈ પરિસ્થિતિ આજુબાજુના વિસ્તારના કોઈ બહાર નીકળી નહીં શક્યા ને આ દર વર્ષે આ પ્રોબ્લેમ થાય છે. ને હવે બી પાણી ભરો ભરતીના કારણે પાણી વધશે પાછું બી, એટલે સાંજે કદાચ રસ્તો ક્લિયર થાય તો થાય છે.
શું કહેશો આપ?
ખેંગારભાઈ.
શું કહેશો, હજી પાણી ઓસર્યા નથી સંપૂર્ણ રીતે, રાતોવાસ પણ લોકોએ આ પાણીમાં ગુજાર્યું, તો કઈ કપરી પરિસ્થિતિમાંથી વલસાડના ગ્રામ્ય વિસ્તારના લોકોએ પસાર થવું પડ્યું છે?
ગ્રામ્ય વિસ્તારના કે રાતના પાણી વધી ગયા હતા ત્રણ વાગ્યા સુધીમાં ને પબ્લિક રાતના બહુ હેરાન થઈ ગયું. રસ્તા પર બધું પબ્લિક આવી ગયું હતું, ખાધા પીધા વગરના બધા એમને બિચારા બેસી રહ્યા, પણ કોઈ તરફથી કોઈ સહાય મળી નહીં કાલે રાત સુધીમાં.
એટલે કોઈ સરકારી અધિકારી કે કોઈક અન્ય જે પ્રતિનિધિઓ પણ પ્રજાના આવ્યા, અહીં ઝાંખવા આવ્યા હતા?
ના, નથી કોઈ અત્યાર સુધીમાં તો કોઈ આવ્યું નથી. રાતના પાણી વધી ગયા ત્યાં સુધી તો કોઈ આવ્યું નથી ને અત્યાર સુધીમાં બી કોઈ સરકારી અધિકારી કે કોઈ અત્યાર સુધીમાં આવ્યું નથી.
જી
તો બિલકુલ આપે સાંભળ્યું હશે કે અહીં લોકોની સમસ્યા જાણવા માટે પણ જે તે સરકારી અધિકારી અથવા તો પ્રજાના પ્રતિનિધિ છે તે અહીં ઝાંખવા સુધા આવ્યા નથી અને લોકોનો એક આક્રોશ અંદરો અંદર ચોક્કસથી જોવા મળી રહ્યો છે. પૂરના પાણી સંપૂર્ણ રીતે ઓસર્યા નથી અને બીજી તરફ લોકોનું એવું પણ માનવું છે કે ભરતી જે છે તે સમય છે અને ભરતીના સમયે જો દરિયો પાણી લેવાનું બંધ કરે તો વિકટ પરિસ્થિતિનો સામનો હજી પણ અહીંના લોકોએ કરવો પડી શકે તેમ છે. પરંતુ હાલ લોકો એક જ આસ લગાવીને બેઠા છે કે સંપૂર્ણ આ પૂરની પરિસ્થિતિમાંથી લોકોને રાહત મળે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો વલસાડની ઔરંગા નદીમાં જે ઘોડાપુર આવ્યું છે તેને કારણે હજુ પણ અસંખ્ય ઘરોમાં વરસાદી પાણી ભરાયેલા છે. પિચિંગ વિસ્તારમાં અનેક ઘરો પાણીમાં ગરકાવ છે. ઔરંગા નદી લોકોના ઘરમાંથી વહેતી હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. નદીના પાણી સાથે આખી રાત લોકોએ પણ ઉજાગરો કર્યો. આ પાણી ઓસરશે નહીં ત્યાં સુધી લોકો ઘરની બહાર પણ ન નીકળી શકે તેવી સ્થિતિ બની છે.
Valsad જિલ્લાના ઉપરવાસમાં પડી રહેલા સતત ભારે વરસાદને કારણે વલસાડ શહેરમાં હાલ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વલસાડ શહેરની વાત કરીએ તો વલસાડ શહેરના કાશ્મીરા નગર હોય, બરુડિયાવાડ હોય કે તરિયાવાડ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો જે છે ઔરંગા નદીના કિનારે આવેલા વિસ્તારો છે. આ તમામ જગ્યાએ પાણી ભરાઈ જવાને કારણે લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. તો આપ હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, વલસાડ શહેરના ઔરંગા નદી કિનારે આવેલો બંદર રોડ વિસ્તાર છે. આ બંદર રોડ વિસ્તારમાં લગભગ ચારસો થી વધુ અહીં ઘરો આવેલા છે અને બંદર રોડનો જે આખો રોડ, આ જે માર્ગ છે તે હાલ જળમગ્ન થયો હોય અને જે પૂર જેવી પરિસ્થિતિ હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. આ તમામ જે અહીંના જે રહેવાસીઓ છે તેમને સ્થળાંતર કરવામાં આવે છે. આપ સામે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે વિસ્તારમાં આવેલા જે ઘરો છે આ ઘરોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. તો તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે અહીંથી કેટલાક લોકોને સ્થળાંતર કરવામાં પણ આવે છે. તો જો કે હાલ મોડી રાત્રે ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ આ વિસ્તારમાં પહોંચી છે, ત્યારે મોટી સંખ્યામાં અહીં સ્થાનિક લોકો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે સીધી જ વાત સ્થાનિકો જોડે કરીશું. આપનું નામ?
મારો લાલુભાઈ છે. નગરપાલિકાની ટીમ તો સાચવે જ છે અહીંયા. તો તંત્ર કોઈ જોવા નથી આવતો, ચીફ ઓફિસર નથી આવતો, નગરપાલિકા પ્રમુખ નહીં આવતો, કોઈ જોવા નથી આવતો અહીંયા, કોઈ જાણતો જાણતો નહીં. અહીં જે ભગડાની હાલત બહુ ખરાબ છે. ભગડાની અહીંની વાત નહીં, ભગડાની હાલત બહુ ખરાબ છે. અહીંયા તંત્ર કોઈ જોવા નથી જતું, કેમ કે પાણી ભરેલા છે એમના, કોઈ જોવા નથી આવતું અહીંયા. જોઈ તો એમને ખબર પડે ને અહીંયા કે કેવી રીતે થાય છે, કેવી.
વસ્તુ છે અમને જોઈ તો ખબર પડે ને અમને. આમ નગરપાલિકા ટીમ તો બધી કામ કરે જ છે અહીંયા, બધા કરે છે, તળિયાને બધા મેમ્બરો કામ કરે છે, તળિયાને જે બી છે બધા કામ કરે છે અહીંયા આવીને. ખડે પગે ઉભેલા છે, તળિયાને બધા ખડે પગે ઉભેલા છે અહીંયા, પણ કોઈ તંત્ર બીજું જોવા નથી આવતું અહીંયા. હા, માણસો મોકલે છે પણ તંત્ર જોવા નથી આવતું અહીંયા. હા, ચીફ ઓફિસર છે, હા, નગરપાલિકા પ્રમુખ છે, ઓફિસર છે, કોઈ જોવા નથી આવતું, કલેક્ટર બી જોવા નથી આવતું. હા,
શું કહેશો, અંદર હજુ કેટલા લોકો ફસાયેલા છે?
અમે બસો તો ત્રણસો ત્રણ ફસાયેલા છે અંદર, ઘણા છે અંદર. કોઈ જમવાનું ઉભા બેઠેલા છે, જમવાનું તો કઈ ભલે તળિયાનો આમ આમ ભગડામાં તમે જાવશો ને, ભગડા ઘણી ઘણા જે બેસેલા છે અહીંયા, એમ જ બેસેલા છે પાણીની અંદર તળા બેસેલા છે અહીંયા. હા, એમની તકલીફ હાલત ગંભીર છે હાલત. તમે જો જઈને જોશો તો તમને ખબર છે. પણ તંત્ર તંત્ર જોવું જોઈએ અહીંયા આવીને. હા, સભ્યો જોવું જોઈએ, બધા જોવું જોઈએ અહીંયા આવીને. જો વોર્ડમાં ચૂંટાયેલા છે જોવું જોઈએ આવીને કઈ કેવી રીતે તકલીફ છે એમને એમને બરાબર. નગરપાલિકાના જે સભ્ય છે તે કામ કરતા છે અહીંયા, તળિયાના જે બી જે વ્યક્તિ છે અહીંયા આવીને ઉભેલા છે અહીંયા, ખડે પગે ઉભેલા છે અહીંયા આવીને.
તો આમ મોડી રાત્રે Gujarat First ની ટીમ હાલ આજે બંદર રોડ વિસ્તાર છે ત્યાં પહોંચી છે. જો કે Gujarat First જ્યારે આ વિસ્તારમાં પહોંચી ત્યારે કેટલાક જે અહીંયાના જે રહેવાસીઓ છે તે હાલ બહાર જોવા મળી રહ્યા છે અને સ્થાનિકોનું કહેવું છે કે તંત્ર અહીં કોઈ જોવા નથી આવતું, ઉચ્ચ અધિકારીઓ પણ હજુ અહીં સુધી પહોંચ્યા નથી. પરિણામે અહીં આજે બંદર રોડનો જે અંદરનો વિસ્તાર છે તેમાં હજુ પણ કેટલાક લોકો ફસાયા છે અને મદદની આશા રાખી રહ્યા છે. મહત્વનું છે કે હાલ ઉપરવાસના પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ મોડી રાત્રે જો વરસાદ વધુ થાય તો આ જે Valsad શહેરની મહાપૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ હજુ પણ વધી શકે તેવી શક્યતા છે. Ritesh Patel, Gujarat First, Valsad.
Valsad શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદથી અનેક વિસ્તારમાં પાણી ભરાયા. ધોધમાર વરસાદથી હાલરનું તળાવ ઓવરફ્લો થયું છે. તળાવની આસપાસના વિસ્તારમાં પણ પાણી ભરાયા. ધોધમાર વરસાદને કારણે પાણી ભરાતા લોકોના ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે અને ઘરવખરીને પણ નુકસાન પહોંચ્યું છે. ફર્નિચર, અનાજ, કપડાં, લતા, કેટલોય માલ સામાન જે પલળી ગયો. હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, તેવામાં લોકોની ચિંતા વધી ગઈ છે. વલસાડમાં જ્યાં ઔરંગા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે, નદી કિનારાના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા. બંદર રોડ પર અસંખ્ય ઘરોમાં પાણી ભરાયા છે. રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા. ફાયર બ્રિગેડની ટીમ જે વિસ્તારમાં તૈનાત છે અને લોકોએ તંત્રની કામગીરી પર રોષ વ્યક્ત કર્યો છે. લોકોએ રાતભર મદદની રાહ જોવી પડી. એક તરફ રાત્રે પણ વરસાદ વરસ્યો હતો, તેના કારણે સતત વધી રહેલું પાણી અને ઘરની આસપાસ પણ પાણી ભરાઈ ગયા છે. ઘરમાં પાણી હવે તો ઘૂસવા લાગ્યા છે, તેવામાં પ્રશાસન શું કરી રહ્યું છે તેને લઈને ભારોભાર આક્રોશ જનતામાં જોવા મળ્યો.
Valsad જિલ્લાના ઉપરવાસમાં પડી રહેલા સતત ભારે વરસાદને કારણે વલસાડ શહેરમાં હાલ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વલસાડ શહેરની વાત કરીએ તો વલસાડ શહેરના કાશ્મીરા નગર હોય, બરુડિયાવાડ હોય કે તરિયાવાડ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો જે છે ઔરંગા નદીના કિનારે આવેલા વિસ્તારો છે. આ તમામ જગ્યાએ પાણી ભરાઈ જવાને કારણે લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. તો આપ હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, વલસાડ શહેરના ઔરંગા નદી કિનારે આવેલો બંદર રોડ વિસ્તાર છે. આ બંદર રોડ વિસ્તારમાં લગભગ ચારસોથી વધુ અહીં ઘરો આવેલા છે અને બંદર રોડનો જે આખો રોડ, આ જે માર્ગ છે તે હાલ જળમગ્ન થયો હોય અને જે પૂર જેવી પરિસ્થિતિ હોય તેવા દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. આ તમામ જે અહીંના જે રહેવાસીઓ છે તેમને સ્થળાંતર કરવામાં આવે છે. આપ સામે આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે વિસ્તારમાં આવેલા જે ઘરો છે આ ઘરોમાં પણ પાણી પ્રવેશી ચૂક્યા છે. તો તંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે અહીંથી કેટલાક લોકોને સ્થળાંતર કરવામાં પણ આવે છે. તો જો કે હાલ મોડી રાત્રે ગુજરાત ફર્સ્ટની ટીમ હાલ આ વિસ્તારમાં પહોંચી છે, ત્યારે મોટી સંખ્યામાં અહીં સ્થાનિક લોકો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે સીધી જ વાત સ્થાનિકો જોડે કરીશું. આપનું નામ?
મારો લાલુભાઈ છે. નગરપાલિકાની ટીમ તો સાચવે છે અહીંયા. તંત્ર કોઈ જોવા નથી આવતો, ચીફ ઓફિસર નથી આવતો, નગરપાલિકા પ્રમુખ નહીં આવતો, કોઈ જોવા નથી આવતો અહીંયા, કોઈ જાણતો નહીં. અને જે ભગડાની હાલત બહુ ખરાબ છે, ભગડાની અહીંની વાત.
વલસાડમાં વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદને કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. રસ્તા છે કે નદી એ કહેવું મુશ્કેલ બની જાય. લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસી આવ્યા. ઘરમાં ભરાયેલા પાણીની સાથે લોકોએ આખી રાત વિતાવી. અનેક વિસ્તારના લોકોએ રાતભર ઉજાગરો કર્યો. આખી રાત લોકો મદદની રાહમાં રહ્યા.
વલસાડ નજીકથી પસાર થતી ઔરંગા નદી હાલ રૌદ્ર સ્વરૂપમાં વહી રહી છે. પરિણામે વલસાડની ઔરંગા નદીના કિનારે આવેલા જે વિસ્તારો છે ત્યાં હાલ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, વલસાડ શહેરના જે ઔરંગા નદીના કિનારે આવેલા જે બંદર રોડ વિસ્તારના દ્રશ્યો છે. બંદર રોડ વિસ્તારનો આ એકમાત્ર ઘર નહીં પરંતુ અનેક ઘરોમાં હાલ નદીના જે પાણી છે તે પ્રવેશી ચૂક્યા છે. રાત્રિના સાડા બારના સમય થયો છે અને રાત્રિના હાલ સાડા બારના સમય પણ ગુજરાત ફર્સ્ટની ટીમ આ જે વિસ્તાર છે ત્યાં પહોંચી છે અને જે લોકોની સમસ્યા છે તેને વાચા આપવાના પ્રયત્ન કરી રહ્યા છે. અહીંયા જે સ્થાનિકો છે આપણે તેમની સાથે સીધી વાત કરીશું કે તેઓ કેવી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આપનું નામ?
કિશનભાઈ.
કિશનભાઈ, કેવી પરિસ્થિતિ છે, કેટલા વાગ્યાથી પાણી ભરાયું છે અને શું કહેશો?
અહીંયા હાનથી પાણી ભરાયેલું છે ને કોઈ સેવા માટે આવ્યું નથી. આ દર ચોમાસા વખતે આવવું જોઈએ. આ તો નદીનું પાણી નથી, આ તો ગટરનું જ પાણી. ગટરનું પાણી અમારું જાય ને એટલે અહીંયા જ રોકાય રહે. નદીનું પાણી તો આ આખો દરવાજો ડૂબી જાય એટલું આવી જાય.
તમારા ઘરના અન્ય સદસ્યો ક્યાં છે?
એ આજુ બાજુના ઘેરે મોકલી આવ્યા.
તો તમે કેમ અહીંયા રોકાયા છો?
અહીંયા ઘરનું બી જોવાનું કે નહીં ઘર.
તો હમણાં સુધી કોઈ તંત્રનું કોઈ આવ્યું છે?
નહીં નહીં, કોઈ નહીં આવ્યું.
ફૂડ પેકેટની પણ વ્યવસ્થા કરી છે એવું કહેવામાં આવે છે.
નહીં નહીં, કોઈ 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 નહીં, કોઈ નહીં આવ્યું.
તો આમ આ જે વિસ્તારો છે, આ એકમાત્ર ઘર નહીં પરંતુ અનેક ઘરોમાં જે રીતે પાણી પ્રવેશી ચૂક્યા છે. તંત્ર દાવા કરી રહ્યું છે કે આ તમામ જે વિસ્તારો છે તે ખાલી કરવામાં આવે છે અને સાથે જ જે આ વિસ્તારોમાં જે અસરગ્રસ્ત જે લોકો છે તેમને ફૂડ પેકેટ સહિતની પણ સુવિધા આપવામાં આવી છે. પરંતુ જે રીતે સ્થાનિકો કહી રહ્યા છે કે હજુ સુધી તંત્રનું એક પણ વ્યક્તિ અહીં ફરક્યું નથી. તો આ બીજા દ્રશ્ય જોયા છે કે આ ઘરના જે બુઝુર્ગ વડીલ છે તેમને પણ હાલ જે પાણી ભરાયેલી સ્થિતિમાં જ રહેવાની નોબત આવી છે. નીચે પાણી છે અને ઉપર ખાટલો નાખીને આ જે વડીલ છે તે હાલ રાત વિતાવી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું અને તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કરીશું. વડીલ, આપનું નામ?
ઈશ્વરભાઈ.
શું કહેશો, કેટલા વાગ્યાથી પાણી ભરાય છે? અત્યાર સુધી કોઈ તંત્રનું વ્યક્તિ આવ્યું છે?
ના, કોઈ નહીં આવ્યું, કોઈ નથી આવ્યું.
દર વર્ષે આવી સમસ્યા સર્જાય છે?
દર દર વર્ષે. એક ના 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 ના, કોઈ નહીં આવ્યું.
ફૂડ પેકેટ પણ આપવામાં આવે છે એવું?
એક તરફની ચારે તરફથી પાણી આવે અમારે બાજુ, પાછળથી આવે, આગળથી આવે, આ ગંદા તળાવ ભરાય તે પાણી બધું આવે. બધું વરસાદનું પાણી તો એકદમ ફૂલ.
ઘરમાં કોઈ નુકસાની?
નુકસાન તો બહુ નુકસાન હોય, કોને કહેવા જઈએ? બોલો.
શું માંગ છે તંત્ર પાસે તમારી?
તંત્ર કંઈ આપી દેવા થોડા દેવાના કે એટલે કે આ થયું છે તો લોકો કંઈ થોડા આપી દેવાના? આપે તેમાં તો અડધું તંત્ર ખાઈ જાય, બરાબર ને?
આમ આ જે વિસ્તાર છે, આ વિસ્તારમાં હજુ સુધી પણ તંત્રનું એક પણ જે અધિકારી હોય કે ઉચ્ચ અધિકારીઓ કોઈ પણ અહીં ફરક્યું નથી. એ રાત્રિના સાડા બારનો સમય થયો છે ને અહીંના જે આ સ્થાનિક લોકો છે, આ જે રહેવાસીઓ છે, તેમના આવા જે પાણી ભરાયેલી પરિસ્થિતિમાં રાત વિતાવવાની નોબત આવી છે. મહત્વનું છે કે હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ આ જે લોકો છે એક જ માંગ કરી રહ્યા છે કે તંત્ર હજુ પણ તેમની મદદે પહોંચે. મહત્વનું છે કે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને જ લઈને વલસાડ જિલ્લાનું વહીવટી તંત્ર સજ્જ છે. Ritesh Patel, Gujarat first, Valsad.
વલસાડમાં વરસાદથી જળબંબાકાર. જિલ્લાની ઔરંગા નદીમાં પૂરની સ્થિતિ બની છે અને નદીનું જળસ્તર વધતા સાત માછીમારો ફસાયા. રાતના અંધારામાં એનડીઆરએફની ટીમ દેવદૂત બની એ માછીમારો માટે અને તેમને બચાવવા રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું. હિંગળાજ ગામમાંથી સાત માછીમારોને બચાવાયા. ઝીંગા ફાર્મના તળાવની પાળ પર આ સાતેય માછીમારો ફસાયા હતા. એનડીઆરએફની ટીમે તેમને બચાવ્યા. ફસાયેલા તમામને રેસ્ક્યુ કરી શેલ્ટર હોમમાં લાવવામાં આવ્યા.
बदेली हिंगराज गांव में जो झींगा फार्म है, वहां पे जिला प्रशासन को एक मैसेज थ्रू, मतलब मोबाइल के थ्रू मैसेज मिला था कि कुछ सात लोग हैं जो मजदूर लोग हैं, यहाँ पे रहते हैं, काम करते हैं, उन लोगों की फंस जाने के न्यूज़ मिले थे। उसके बाद जिला प्रशासन और एनडीआरएफ की टीम के साथ उन सब लोगों को बोट के थ्रू रेस्क्यू करवाया गया है और सब लोग सही सलामत है और उनका मेडिकल चेकअप भी करवाया करवाया गया है।
हमें जिला प्रशासन के द्वारा इंफॉर्मेशन मिली थी कि जो हिंजागंज विलेज है वहाँ पर सेवन पर्सन यहाँ पर फंसे हुए हैं, क्योंकि आज कंटिन्यू बारिश भी हो रही है, साथ ही साथ हाई टाइड की वजह से जो औरंगा रिवर है उसका पानी है वो जो भी नियरेस्ट जो लो लाइन एरिया है उसमें आ गया था और इस वजह से यहाँ पर भी पानी एंटर कर गया और इस वजह से सेवन पर्सन थे। बताया जा रहा है कि ये मछली पकड़ने का काम करते हैं, इस वजह से वहाँ पे फंस चुके थे और इनके पास कोई ऑप्शन नहीं बचा था बाहर निकलने का, क्योंकि वहाँ पर पानी का लेवल वो काफ़ी ज़्यादा बढ़ चुका था। इसके बाद में हमने बोट के द्वारा इनको एफ डब्ल्यू आर ऑपरेशन की मदद से इनको बाहर निकाला है।